દેવા માફ કરવાની માંગ કરી છે સો ખેતી પાક નષ્ટ થયા હોય ત્યારે ડિજિટલ સર્વે નહીં કરવાની ખેડૂતોએ લાગણી વ્યક્ત કરી છે જામકાના સરપંચે ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી છે સરપંચ દ્વારા સરકારમાં રજૂઆત કરવાની ખાતરી અપાઈ છે અમારું ગામ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામ છે અમે બધા ખેડૂતો આજે જે કમોસમી વરસાદ જે અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામને ખેડૂતો ભેગા થયા છે કે આવનારું જે સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો અમારે એમને સેટેલાઇટ સર્વે એમને સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક્ટ એના ખાતામાં નાખે એ પ્રમાણે અમારી રજૂઆત છે બીજું કે સો ટકા ગામમાં પાક નિષ્ફળ છે કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ સો એ સો ટકા નુકસાન ગયું છે અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ કારણ કે બધા ખેતરો ફૂટી ગયા છે એટલે અમે આજ રોજ કે ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારા સર્વે થતો નથી અમને ડાયરેક્ટ કે ડાયરેક્ટ સેટેલાઇટ દ્વારા કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે દાખવું હોય કે જે એને સહાય આપવી આપો એ પ્રમાણે અમે આજે મળ્યા છે આ કમોસમી વરસાદને કારણે તમામ ખેડૂતોને નુકસાન બહુ જ થયેલું છે માંડવી ડુંગળી તમામ પાકો વાવેલા હતા અને નુકસાન થયેલું છે અત્યારે અમે લોકોએ એવું નક્કી કર્યું છે આખા ગામ લોકોએ બધા તમામ ખેડૂતોએ કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી કારણ કે આટલો બધો વરસાદ છે એને કારણે અમે આખું ગામ ભેગું થયું તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરી સેટેલાઇટનું સર્વે છે અને પહેલાં બી સર્વે થઈ ગયેલું છે ખેતરમાં જવાય એમ નથી કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને સરકારશ્રીને અમે કહેવા માનીએ છીએ કે હે સરકારશ્રી અમે અત્યારે એટલે દોન પાટલો હોય ને તો પી જાય એમ સીએ કારણ કે કોઈ નુકસાની એવી થઈ કોઈ ખેડૂત એમ નથી કેતો કે અમારે નુકસાન નથી થયું સો એ સો ટકા નુકસાન થઈ ગયું છે અને અત્યારે રોવે છે એને અમે સાને રાખવા તો પણ ભગવાન ઉપર અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન અમને તીવ્રષ્ટિ થોડીક વધારે આપી છે અને અમે દુઃખમાં છીએ એટલે સર્વે છે અમારે ઓનલાઈન થયેલું છે અને બીજા નંબરમાં આખા ગામનું તમામ સર્વે થઈ જાય એવું કોઈ ખેડૂત બાકી ન રહી જાય વસિત ન રહી જાય લાભ વિનાના એવું અમે સરપંચને આખા તમામ ખેડૂતો સરપાસ કરીને આવેદન પત્ર આપ્યા છીએ વિરોધ કરીએ છીએ અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકાના જામકા ગામમાં જે કમોસમી વરસાદ પીડ્યો છે જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સો એ સો ટકા આપણે નુકસાની ગઈ છે હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત આવે છે જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ જેનો વિરોધ કર્યો છે તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને પછી છે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ એવી અમારી માંગણી છે અને આ આવેદન પત્ર અમે મામલતદારને દેવા જઈશું તાલુકા જિલ્લા કક્ષાએથી આપનો સંપર્ક કરવામાં આવ્યો છે અધિકારીઓ દ્વારા સંપર્ક અધિકારી તાલુકા સર્વે માટેનો પણ અમે ના પાડેલી છે કે સર્વે અમારો જોતો નથી તમે આ અંગે રજૂઆત કરી તો આપને હકારાત્મક સવાલ જવાબ મળેલા છે સરકાર તરફથી કે આ લોકો એવું કીધું કે તમારી માંગણી હોય સર્વે ન કરવો હોય તો અમે સર્વે અટકાવીએ છીએ અને તમારે સર્વે માટેની જે જરૂરિયાત જે કઈ હોય માંગણી એ પામલદાર મહત્વ જિલ્લામાં તમે રજૂઆત કરી શકો સેટેલાઇટ સર્વેની તમે રજૂઆત કરી તો તમને કેવા પ્રતિભાવ મળ્યા સરકાર તરફથી હજી એનો કોઈ પ્રતિભાવ નથી મળ્યો સેટેલાઇટ આ તમારું પ્રથમ આવેદન છે આના પહેલા તમે રજૂઆત કરેલી રજૂઆત કરેલી છે અમે ત્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે જ અમે સરકારમાં લેટર પેડ ઉપર લખીને આપેલું છે તે પછી આ સર્વે ચાલુ થયો અમે સર્વેનો કાલથી જે ચાલુ થયોનો વિરોધ કરીએ છીએ કે સર્વેથી ઘણા ખેડૂતોનો વિસંગતતા ઉભી થાય એમ છે અને એમ દ્વારા ખેતરમાં જવાય એવું જ નથી પેલા પ્રથમ તો કારણ કે બધા ખેતર પાણીથી ફૂટી ગયા અને ઘણા ખેતરોમાં નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે એટલે સર્વે કરવું પણ અઘરું બની જાય કેટલા હેક્ટર માં આશરે મગફળીનું કપાસ તમારા વિસ્તારમાં આવે તરફ સમગ્ર જામકા આખું ખેતર ગામ જ એમાં સો ટકા મગફળી કપાસ ડુંગળી ને સોયાબીન ઘણા પાક અને સો એ સો ટકા નુકસાની છે કોઈ ખેતર કે કોઈ ખેડૂત બાકી નથી તમામ